રાજકોટ કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક માસ પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે અગ્નિકાંડમાં ભોગ બનેલા 27 પરિવારોના ન્યાય માટે કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેના પગલે રાજકોટના વિવિધ વેપારી એસોસિએશનો દ્વારા તેમજ શાળા, ટ્યુશન ક્લાસીસના એસોસિએશને પણ બંધમાં જોડાવાનું એલાન આપ્યું છે. રાજકોટના ત્રિકોણબાગ ચોકમાં વિડીયો મોલ, મચ્છોધણી હોટલ, કેકે લાઈવ, પોપ ઝોન, ઇન્ડિયા બેકરી સહિતની દુકાનો બંધ કરાવતા રાજકોટ કોંગ્રેસને વોર્ડ નંબર 7ના આગેવાનો કે જેમાં જિગ્નેશભાઈ ડોડિયા, રણજીત મુંધવા, પ્રતિક રાઠોડ, ભાવેશ પટેલ, નિલેશ ગોયલ તેમજ રવિરાજસિંહ ડોડિયાનો સમાવેશ થાય છે.
વાયરલ કરીએ કે આમ અમે નથી ઈચ્છતા કે અમે કોઈનો વિડીયો વાયરલ કરીએ કે આમ. દુકાને ન હોય, અમે મજીએ. અમે નથી ઈચ્છતા કે અમે કોઈનો વિડીયો વાયરલ કરીએ કે આમ.